Hey guys, good afternoon. તો સ્વાગત છે મસ્ત મજાના નવા વ્લોગમાં.
બ્લોગમાં તારે
અને વાગી ગયા છે બાર.
પોડા બાર બાર વાગે ગુડ
ગુડ મોર્નિંગ ક્યાં કીધું, ગુડ આફ્ટરનૂન કીધું તમને બધા. તો મમ્મી, શું છે આજે જમવાનો પ્રોગ્રામ?
ભાખરી, અડદની દાળ ને ભાખરી,
વાહ, અને બીજું?
ઢોકળા ખાટિયા.
ઢોકળા, ખાટિયા ઢોકળા. વાહ, આપણે એક ટાણા છે એટલે અત્યારે કરી નાખ, નકર તો રાત્રે જ બનાવી છે અમે લોકો.
એટલે ભાઈ હારું અત્યારે બનાવ્યા, અત્યારે બન પણ ભાઈને એક ટાણા છે ને એટલે અત્યારે બનાવી દીધા.
પણ આજે આપણે શ્રાવણ મહિનો રહેવાની આમ તાકાત તો કરી, હવે જોઈ કેટલાક દિવસ સુધી રહેવાય છે. શું કેવું,
રહી હકે રહી હકે રહી હકે
જોઈએ હવે આમ કેટલાક દિવસ સુધી રહેવાય છે, જેટલા દી રહેવાય એટલા દી રહી નાખશું. તો કાંઈ નહીં, હારું હાલો નાઈ લો.
કાંઈ નહીં, કાંઈ રેવા કાંઈ ભૂખ ન લાગે, એક દીયો લાગે એમ.
એ તો એમ જ. ઓ વાંધો નહીં, હાલો નાઈ લઈએ. ચાલો, અરે ઠંડુ વાતાવરણ હતું ને એટલે આમ ઊંઘ ઉડી જ, કાંઈ વાંધો નહીં, આઈલા કરે.
ભોળા ભોળાનાથ તમે શું કરો વિચાર, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. દયા સડાવું ભોળા દૂધ સડાવું, જળ સડાવું તમને ભાવે ભોળાનાથ, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. અબીલ ગુલાલ ભોળા ચંદન સડાવું, બીલી સડાવું તમને ભાવે ભોળાનાથ, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. ડાક ડમરુને હાથે ત્રિશૂળ સોહાય છે, કંઠે છે રુદ્રની માળા ભોળાનાથ, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. અંગે ભભૂતિ ભાલે ચંદ્ર સોહાય છે, માથે છે ગંગાની ધારા ભોળાનાથ, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. વૈકુંઠના વાસી ભોળા કૈલાસમાં આવ્યા, સાથે છે પાર્વતીનો સાથ ભોળાનાથ, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. આમ પાર્વતી તો પાસે બેઠા ગંગા તમારી માથે, ભીલડીમાં શું મન મોયા ભોળાનાથ, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. અમારે તો એક ભોળા તમારે અનેક છે, દયા કરીને શરણે લેજો ભોળાનાથ, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ.
વાહ વાહ વાહ. જો ભાઈ, જમવામાં આવી ગયા છે આજ મસ્ત મજાના ખાટિયા ઢોકળા, મારા ફેવરિટમાં ફેવરિટ. અને જો આ ગરમા ગરમ ડીશ છે ને મમ્મી લગાડે છે તેલ. વાહ ભાઈ વાહ, તો ખાટિયા ઢોકળા ખાવાના જ. આ લોકોને રાત્રે ખાવાના હતા, પણ મારે એકટાણા છે ને એટલે અત્યારે બે ડીશ બનાવી નાખી છે. તો જો ભાઈ, મસ્ત મજાના ઢોકળા બોકળા ખાઈને આપણી ઓફિસમાં આવી ગયા છીએ પાછા. હવે કામ ધંધે લાગી જશું. ચલો, તો અત્યારે આપણે જો આપણે ક્યાં આવ્યા છીએ, શું કહેવાય એને?
ટોપા હરે કૃષ્ણ મંદિર કેવા. હા, ભૂલી ગયો.
હા, હરે કૃષ્ણ મંદિર. ભાઈ હું પહેલી વાર આવ્યો છું. કઠવાડા આવ્યો ને, કઠવાડા જ કહેવાય ને,
હું તારી જેમ પેલો જ છું ભાઈ.
કઠવાડા કહેવાય. અને અમારા વિશાલભાઈ છે અને અમારા ભાભી છે, અને એમણે ગાડી લીધી છે, એની માટે કોંગ્રેચ્યુલેશન ભાઈ,
Thank you, thank you, તમારો ખૂબ ખૂબ આભાર.
કોંગ્રેચ્યુલેશન. અમુક માણસોને કેવું પડે ને પાછું ખોટું લાગી જાય છે.
Thank you. બહુ જ વધારે લાગી જાય છે.
અને જો બાપુજીની ન્યા હાલીને જાય છે ને, આ છે મંદિર. તો ભાઈ અહીંયા છે ને હવે તિલક કરવાનું છે ને વિશાલભાઈ મને તિલક કરી દે છે. વિશાલભાઈ તિલક કરી દો.
લાય તને તિલક કરી દઉં. હરખું ન થયું કાનું, લાય પરિવાર કરવું પડે.
ના ના, હાલશે હાલશે. રેડી નથી દેખાતું ને મારું? હાલો રેડી ભાઈ, તિલક થઈ ગયું છે.
હવે નથી થતું ભાઈ.
હાલો તું કરી નાખો.
હું કરી નાખું?
હા, કરવાનો છે ને ફાઇનલ.
કરવું પડશે. હારોલ કરી નાખું બસ.
હાલો હાલો, બાપુજી કરી નાખે તિલક, હવે ભાઈ કરી નાખશે. તમારે કરવું તિલક? કરવાનું છે. બોલતા જાઓ બાપુ, હરે કૃષ્ણ હરે રામા હરે રામા બોલો, હરે કૃષ્ણ હરે રામા બોલવાનું.
તો પાડો ને ઓમાં જ લગાવીને. હરે કૃષ્ણ હરે
હા બસ બોલવાનું, એમને તિલક નહીં કરવાનું. આને કેમ નથી કહ્યું? આ થઈ ગયું થઈ ગયું આને. હું બાપુજી સારું ને?
હાલે મારું છે.
આજ તો નવી ગાડી લઈ આવ્યા હે.
નવી ગાડી લીધી, ભગવાનના દર્શન કર્યા.
હા, આ જુઓ તો બે માણા મંદિરમાં બાંધે છે. ઘેરે બાંધતા હોય તો ઘેરે કઈ ખબર પડે છે કે નહીં? મંદિરમાં આવ્યા છો બે, હે?
પેલા ભાઈ એણે મને માર્યું તો મારે એને પછી ન મારવું પડે, હિસાબ ચૂકતો કરવો પડે.
હા, ના ના, એ તો હિસાબ બરાબર. હું માર દઉં તાર બદલાનું? માર દઉં માર દઉં હું માર દઉં, મારે હક છે.
મારો હક છે ને મારો. ના, તમારો
કે
ના ના
જરાય નથી.
કેમ કે
કાના રહેવા દે, મારવા પછી એ બધું પછી રાતે બધું સહન મારે કરવું પડશે ભાઈ.
આવું ન કરાય ભાભી. હા, આવું ન.
મારો જન્મસિદ્ધ અધિકાર છે, તમારો જરાય નથી મને મારવાનો.
ઓહો, ના ના, ભાભીને મારી શકીએ આપણે, એવું કઈ ન હોય.
જરાય નહીં ને, અડાય જ નહીં.
કાંઈ વાંધો ને.
ભાભી માં સમાન કહેવાય.
હા, જોયું ભેગું કરી લે કેવું. તો અત્યારે છે ને ગાયને અમે લોકો જે ચારો કહેવાય ને ખવડાવીએ છીએ. અને જો અમારા નાથુ બાપુ ત્યાં ખવડાવે છે, બાબુ અહીંયા ખવડાવે છે, બાપુજી અને ભાભી વાંથી ખવડાવે છે. તો ભૂખી ન રહેવી જોઈએ કે ગાયું?
એ કોઈ એમાંથી ભૂખી નહીં, પૂછી લે તારે પૂછવું હોય ને તો. જો આને નાખ્યું પૂછ.
પૂછી લો, ભૂખી નથી ને ગાય? ગાય માતા નહીં નહીં નહીં, ના ના પડી, ના પાડે, ભૂખા છે એમ કે ના પડી છે.
નહીં, ના પાડ, ના પાડી જો, ના પાડી, ભૂખી નથી એમ કીધું. હવે ધરાઈ રહ્યા જો, આ જો બહાર રહી એવું.
જો તું હરખું નાખ તો બહાર નો આવે.
અરે ભૂખી નો રે એ કોઈ જો.
કાંઈ વાંધો નહીં ભાઈ, ગાયુંને આપણે ખવડાવવાનું છે, ગાયું માતા કહેવાય ભાઈ. ભાભી તમારી બેનપણી જોયા તમે ક્યાં છે?
મારી બેનપણી અમદાવાદમાં ન હોય ને, રાજકોટમાં હોય.
જો આ બધા રખડે ને જો આ ક્યારના મને ફોટો પડાવવામાં હેરાન કરતા હતા બધા, અને સાથે સાથે આ મને હેરાન કરતા હતા કે આડા આવતા હતા.
એ બધા તમારા બેનપણા છે, અમદાવાદના છે.
તમારા તમારા બેનપણી હતી બધી.
રાજકોટના હોય ને તો મારી બેનપણા.
આમ જોઈ લે, આ બધા છે ને, આ બધા હુતા નહીં.
બધા તમારા જ બેનપણા છે.
મને ક્યારના નડતું તું કોણ ફોટોમાં?
પણ એટલે જ તમારા બેનપણા તમને મળવા આવે ને.
મને ક્યારના તમે નડતા હતા ને એ નડતા હતા. જો આ બધા દેખાય ને બધા નડતા હતા. અમે લોકો આવ્યા ને ત્યારે દર્શન ખુલ્લા નહોતા. હવે સાડા છ જેવું થઈ ગયું છે, સાડા છ દર્શન ખુલે છે, તો અમે લોકો અહીંયાથી બેસવાના છીએ. બધા બેહવું છે ને?
હા, આપણે છે ને અહીંયા મંદિરે આવ્યા છે એટલે બેઠા બેઠા હરે રામ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે.
હા હા, અરે હારવા લાલ કરવા પડેલ. હાલો, દર્શન ખુલે છે તો દર્શન કરી લઈએ. ચલો. તો મમ્મી, શું છે આજે જમવાનું?
બોલો, શું છે તારે? શું ખાવાનું? ફરાળ.
તમારે શું બનાવ્યું તો કયો?
અમારે તો છે ઓલા,
શું છે? હે, શું છે?
ભૂલી ગઈ નામ.
હું ભૂલી ગઈ. હાંડવો.
હાંડવો, હા હાંડવો.
હા જો ભાઈ, હાંડવો ખાવાના છે બધા, કારણ કે મારે એક ટાણા છે યાર.
એક ટાણા હાંડવો.
આપણે એક ટાણા રહ્યા છે અને આજ મમ્મી હાંડવો બનાવી નાખ્યો.
તને કાલ બપોર કરી દે, કાલ બપોર.
બોલો, કાંઈ વાંધો નહીં, કાલે આપણે બપોરે ખાવું. તે રાત જેવો તું હા બસ, આપણે અત્યારે વેફર ખાઈ લઈને થોડો ફરાળી જેવડો લાગી, બહુ ભૂખ લાગી ભાઈ.
હા, જો રાબડો મૂક્યો તારો નોખો તારે ખાવા ગોટા કરી દે.
ગોટા એટલે છે ને,
આ જો ઓલું પડ્યું છે ને સાબુદાણા ખીસું, પણ એમાં નાખવું પડશે તારે.
આ તો કરી નાખ. હું શેનો
લોટ લાવવો પડશે. કાલે ઓલો લોટનું ઢેબરા કરી નાખી.
લ્યો, કઈ વાંધો નહીં, હું વેફર ખાઈ લઉં છું અત્યારે, પછી કંઈક કરી. મને ભૂખ લાગી બહુ. તો આપણે છે ને ભાઈ હાર માની લીધી છે. દરરોજ આટલી ભૂખ લાગે અને પછી યાર ફરાળ આટલું બધું કરવું, એના કરતા મમ્મીને કહી દીધું, મમ્મી તું હાંડવો બનાવી નાખ મારી હાટું, કાલ હાટું કાંઈ એવું કઈ રાખતી નહીં. શું કેવું મમ્મી?
ભૂખ લાગી તો શું કરવાનું? જે મને બહુ ભૂખ લાગી.
નહીં નહીં, બહુ એટલે આમ કેવું મને કેવું થાય ખબર, ભૂખ લાગે ને એટલે મારું આમ શરીર ઢીલું પડી જાય ને એવું બધું થઈ જાય, એટલે ભૂખથી આપણે આમ મજા ન આવે એમ ટૂંકમાં. એટલે ભાઈ કાંઈ વાંધો નહીં, સોમવાર આપણે પાક્કું રહી નાખશું, બધા સોમવાર આપણે રહેવું, પણ એક ટાણા તો નથી થાય એમ, કારણ કે મારે ત્રણ ટાઈમ નહીં પાંચ ટાઈમ ખાવા જોઈએ છે, એટલે
એક ટાણા કરવા રેઠા પડ્યા ભાઈ. એક ટાણા ખાઈ હે જીમ ખાવું
ન થાય આપણાથી ભાઈ. કાંઈ વાંધો નહીં. હાલો જો ભાઈ, આપણે એને ફાઇનલી હાંડવો લઈ લીધો છે અને પપ્પાએ જમવા હાટું બેહી ગયા. પપ્પા કેવો બેનો હાંડવો?
અરે મસ્ત હો.
તો વાંધો નહીં. પપ્પા જો શેઝવાન ચટણી હારે અને સોસ હારે ખાય છે. કેવો લાગ્યો? સારો લાગ્યો?
મસ્ત મસ્ત હાંડવો સારો જ બનાવ્યો તાર મમ્મી.
એવું છે એમ ને, વખાણ કરવા પડશે કાં?
હમ. હા, કરવા પડે ને, નકર દાજી જાય ભાખરી સવારે.
હાલો બધા મસ્ત મજાનો હાંડવો ખાવા માટે. તો ફાઇનલી ભાઈ મસ્ત મજાના મસ્ત મજાનો હાંડવો ખાઈને પાછા જો ભાઈ આપણી ઓફિસમાં આવી ગયા છીએ આપણે. પીસી ચાલુ રહી ગયું, બહુ ફેરી. બોલો, હું કેટલા ચાર વાગ્યાનો બહાર ગયો તો પીસી ચાલુ રહી ગયું. ડખે ડખા. બસ તો ભાઈ જો આજે તો હરે કૃષ્ણ મંદિરે ગયા હતા, ભાઈ લોકોએ ગાડી લીધી તો એમને નાટો મારવા ગયા હતા દર્શન કરવા માટે. આજે તો આપણે ભાઈ એક ટાણા રહેવાની કોશિશ તો કરી, પણ આપણાથી ન રહેવાનું, કાંઈ વાંધો નહીં ભાઈ, બસ આજનો વિડીયો એન્ડ કરીએ છીએ. તો મળીએ કાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધા ખબર જ છે શું કરવાનું. લાઈક કરી નાખો, શેર કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો. તો મળીએ કાલે નવા બ્લોગ સાથે દસ વાગે. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ.